અમારા નવા વ્લોગ બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે પહેલાં તો સરસ મજાના નાહી લીધા છે અને અત્યારમાં જો પવન આવતો હતો એટલે તડકો પણ નીકળ્યો હતો, તો આપણે કપડાં બધા જો બહાર સૂકવી દીધા છે તો સુકાઈ જાય અને પાછું પડી જશે તો આપણે ઉપર નાખી દઈએ, પવનના બધા સુકાઈ જાય. અત્યારમાં જો સરસ મજાનું વાતાવરણ પણ થઈ ગયું છે, વાદળ થયું, હમણાં ઘડીક તડકો નીકળ્યો હતો અને અત્યારે પાછો વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે. અને તો અમારી બેને ઢોરને નીણ નાખી દીધી છે અને બધા જો અત્યારે બેસી જશે અને વાસીદું છે તો વાસીદું હમણાં થોડુંક આપણે કરી લેવી. અને આપણે જ્યાં ત્યાં બાબરા તો બાબરેથી આપણે વી છીએ અને હવે તો આપણે રસોઈને એવું બનાવવાનું છે. અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ જશે તો હવે આપણે રસોઈને એવું બનાવવાનું છે. બે નીણ વાટવા ગઈ છે તો હવે લોટને એવું બાંધી દેવી અને મારા મમ્મીને બધા વાડીએ જશે તો હવે આપણે લોટને એવું બાંધવાનું છે. તો રસોડામાં આપણે આવી જશે તો પહેલાં ખાટલી ચડાવી દેવી અને પછી આપણે શાકને એવું મારી બેન બનાવશે. તો આપણે તો ખાલી લોટ બાંધવાનો છે તો હવે આપણે કથરોટને તૈયાર કરીને પછી લોટ બાંધી દઈશું અને પછી બપોરા કરી લઈશું. મારી મમ્મીની વાડીથી આવે એટલે જો લોટ બાંધીને આપણે ઘઉંની રોટલી ઘડી જાય છે અને મારી બેની પણ શાક પણ બનાવી નાખ્યું. શેનું બનાવ્યું આપણને કાંઈ ખબર નહીં હોય, કળીનું લગભગ તો બનાવ્યું છે, કળીનું શાક બનાવ્યું છે. તો મારા પપ્પાની વાડીએથી ઘરે આવી છે અને એટલે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે બહુ. જો તો હવે આપણે બપોરા કરવાના છે તો બપોરા પણ કરી લેવી. બાબરા ગઈ દે તો થોડાક કેળા લેવી છે. એ કે અમારી બેન ખાલી વરત રહેવાની છે એટલે કેળા જો આપણે કબાટમાં મૂકી દીધા છે. જો એટલે બધા કેળા લાવે છે. મારી બેન વરત રહે એટલે ફરાળ ને એવું કરવાના એટલે કેળા ને એવું લેવી છે. કાલે વરત શરૂ થાય છે તો કાલે મારી બેન થશે, આપણે કાંઈ રહેવાનું છે. તો હવે આપણે બપોરા કરી લેવી. જો કપામાંથી નીંદીને વીઆય છે, વરસાદ શરૂ થઈ ગયો હતો તો આપણે માંડવી કોઈ નીંદવા વીઆય છે, વરસાદ બંધ થઈ ગયો છે ને આપણી વાડી છે. તો આ બધી જો વિલા ખૂણા લઈને આપણી વાડી છે ને આ બે બેનો એલપા નીંદે છે. મારી બેન જો અહીંયા નીંદે છે, કઈ દેખાય નહીં. નીલગીરી ઉપર આપણે ચડી ગયા છીએ વ્લોગ ઉતારવા સ્પેશિયલ. હા, નીલગીરી ઉપર આવડી મોટી છે, જો આવડી મોટી. તો આપણે વ્લોગ ઉતારવા ચડી જશે અને ઠેઠ લઈને આપણે આખી વાડી દેખાડવાની છે. હાલ પછી હાલ પર નીંદે છે અમારે જલપાબેન જો આમ નીંદે છે. અને આ બધી જો અત્યારે વાડીએ વાડીએ બધે માણસો દેખાતા જ હોય. કેવું સરસ મજાનું વાતાવરણ લાગે છે. ઉપરથી વ્લોગ ઉતાર્યો તેમ થાય ના ના કેવું આમ થાય, મસ્ત છે. જો આ બધે આલપા નીંદવાનું છે તો હમણાં આપણે આલપા નીંદવા મળશું. અને આવડી આવડી માંડવી થાય છે.
ઘડીક વરસાદ આવ્યો ત્યાં ઘડીક તો પલળે ગારો કરી નાખ્યો, કાંઈ નીંદે એવું નહોતું. ઘડીક પવન આવ્યો અને ઘડીકમાં વરસાદ પણ વયો ગયો હતો, તો પાછું નીંદે એવું થઈ ગયું હતું. તો આપણે નીંદવા માંડ્યા તો મને એમ થયું કે આપણે નીલગિરી પરનો બ્લોગ ઉતારી લેવી, તો આપણે નીલગિરી પર ચડી જશે. અને જો નીલગિરી વધતી જાય વધતી જાય ને ડાયું આવી થતી જાય ને આ આટલી બધી ઊંચી છે. અહીંથી આપણે અહીંયા ઉપર ચડી જશે.
વાડીએથી આપણે ઘરે વી આવ્યા છીએ બધા, અને જો બધા ધાબા પર વી આવ્યા છે. અને જો ચોકલેટ ખાય છે બેન, બેનનો બર્થડે છે એટલે ચોકલેટ આવી છે, એટલે બેન ચોકલેટ ખાવા મળ્યા છે. અને કેવું વાતાવરણ, વરસાદ આવે એવું થઈ ગયું છે, વરસાદ આવે તો સારું. અને જો આ જાંબુડો છે, આંબલી છે. નાસ્તો આપણે કરી લીધો છે, વધ્યો કીટો છે એટલો નાસ્તો કરી લેવી.
કરી લીધી છે અને આલ બાજુ મારા બે બેનું વાસણ ઉટકે છે, ત્યાર વાસણ ઉટકે છે અને બધાએ વાળું કરી દીધી અને હવે વાસણ ઉટકી નાખે છે. તો આ બધી જો અમારી ગબીબેને પથારી કરી નાખી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.